આજે શનિ અમાવસ્યાના પવિત્ર દિવસે દુનિયાભરમાં આવેલ શનિદેવ મહારાજના મંદિરોમાં શનિદેવને રીઝવવા, તેમની કૃપા પામવા સંતો મહંતોના માર્ગદર્શન પ્રમાણે ભક્તો દ્વારા ભજન કીર્તન સહિત સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલ ભૈરવી ગામમાં શનિદેવના તીર્થધામ શનેશ્વર મંદિરે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શનિદેવના મંદિરે આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શનિધામ ભૈરવીના પ્રમુખ તેમજ તાલુકા ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ ખાંડાવાલા, ખેરગામ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લીનાબેન અમદાવાદી, કિશનભાઈ શુક્લ, ભીખુભાઈ અમદાવાદી, કશ્યપ જાની, માક્ષિત રાજીગુરુ, બિપિનભાઈ પટેલ, પ્રતીક પટેલ, ગણપતભાઈ રામાભાઈ પટેલ, હર્ષદભાઈ ગુલાબભાઈ પટેલ, ઈશ્વરભાઈ મોહનભાઈ પટેલ, મહેશભાઈ ઈશ્વરભાઈ પટેલ, શૈલેષભાઈ ધીરુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વચન આપતા આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે ગ્રહરાજ શનિ ન્યાયાધીશ છે, કર્મફળદાતા છે. શનિને ભયથી નહીં પણ ભાવથી ભજો. આજે શનિ અમાસ હોવાથી સેલવાસથી ભરૂચ સુધીના ભક્તો ભૈરવી ગામમાં શનિધામમાં ઉમટ્યા હતા. ટ્રસ્ટીઓ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડી સાંજ સુધી ભક્તોની ભારે ભીડ રહી હતી. ખેરગામ પોલીસ દ્વારા કાયદા અને વ્યવસ્થાનો સુંદર બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. ભૈરવી શનિધામ દક્ષિણ ગુજરાતના હજારો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ઔરંગા નદીના કિનારે કુદરતી વનરાઈઓની વચ્ચે નયનરમ્ય વાતાવરણમાં ભૈરવીનું શનિધામ શિંગણાપુરના શનિધામ સમાન બની ગયું છે. અહીં શનિદેવના દર્શન માત્રથી ભક્તોના દુઃખ દૂર થઈ જતું હોય છે.
શનિ અમાસના પાવન દિવસે ખેરગામ ધરમપુર રોડ પર આવેલા અમારા ભૈરવી શનિધામની અંદર શનિશ્ચર ભગવાનનો અમાવાસનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. શનિધામના પ્રમુખ શ્રી પૂર્વેશભાઈ ખાંડાવાલા અને ટ્રસ્ટીગણ તથા સૌ સ્વયંસેવકો એની પાછળ મંડી પડ્યા છે. શનિ ભગવાન માટે એટલું જ કહેવાનું કે ગ્રહરાજ શનિ છે, એ ન્યાયાધીશ છે, જસ્ટિસ છે, કર્મફલદાતા છે. આજે આપણે ત્યાં સમાજમાં મોટે ભાગે એવી ભ્રમણા છે કે શનિનું નામ આવે એટલે બધા ભયભીત થઈ જાય, શનિનું નામ આવે એટલે બધા ડરવા માંડે, પણ એવું નથી. શનિને ભયથી નહીં, ભાવથી ભજો તો બેડો પાર કરી નાખે. શનિ રીઝે તો રાજ આપી દે અને શનિ જો નારાજ થાય તો રસ્તા ઉપર લાવી દે. એ શનિ ભગવાન છે. શનિશ્ચરની અંદર, શિંગણાપુરની અંદર પણ જે વસ્તુ નથી એ વસ્તુ અમારા શનિધામની અંદર છે.
શિંગણાપુર શનિની પ્રતિકૃતિ એટલું જ નહીં, પણ શનિ ભગવાનની સાથે જે જે વસ્તુ હોવી જોઈએ, કાલ ભૈરવ સહિત નાની પનોતી, મોટી પનોતી, હનુમાનજી, શનેશ્વર મહાદેવ, આ બધું જ અમારા શનિધામની અંદર છે. આજે સેલવાસથી ભરૂચ સુધીના દક્ષિણ ગુજરાતના ભક્તો આ શનિધામની અંદર દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. શનિધામ તરફથી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ભંડારો ચાલી રહ્યો છે. હજારો ભક્તો મહાપ્રસાદ લેશે, ભોજન કરશે અને શનિ ભગવાનના આશીર્વાદ લેશે. બોલો શનેશ્વર ભગવાન કી જય. શનિદેવ, જય શનિદેવ.
નીલાંજનમ સમાભાસં રવિપુત્ર યમાગજ છાયામાતંડ સંભૂતં तं નમામિ શનૈશ્ચર. સન્નો દેવી રસાયુતે સંજોરસવંતુનાય નમઃ. સંશનિશ્ચરાય નમો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. કર્પૂરપૂરેણ મનોહરેણ સુવર્ણપાકસરસંસ્થિતેન પ્રદીપપાકસંગતેન નીરાજનમ તે જગદીશ કુરુ શનેશ્વર.